દેરાણી જેઠાણી, હાલો, બહુ દિવસ બાદ એક સાથે જોવા મળ્યા છે દેરાણી જેઠાણી. દેરાણી, મારા મિત્રો મને કોમેન્ટ કરીને કહેતા, હેતલકુમાર, દેરાણી ઝઘડો કરીને ગામડે જતા રહ્યા, જેઠાણીને જોડે ન લઈ ગયા. તમે ક્યાં ગયા હતા દેરાણી?
મારા છોકરાઓને લઈને ગામડે ગઈ હતી.
<laughs> અને ત્યાં વિડીયો જોતા ને ગામડાવાળો મેં મૂકેલો હતો, જમતા હોય બધા ફઈઓ ને એવો, તો કે જો આમાં દેરાણી છે, દેરાણી ઝઘડો કરીને વી ને જેઠાણીને ન લાવ્યા બિચારીને, ઈ કે હે.
જેઠાણીને પપ્પાનું ઘર છે એટલે જવાનું હોય, દેરાણીને ન જવાનું હોય, એટલે દેરાણી છોકરાઓને લઈને ગઈ હતી.
છોકરાને લઈને ગયા હતા, વેકેશન હતું એટલા માટે 8-10 દિવસ માટે ગયા, ખૂબ આનંદ કર્યો. પણ ઘણા મિત્રો રાહ જોવે છે, આ દેરાણી જેઠાણી ઝઘડો ક્યારે કરે, એકાબીજા માથું ક્યારે પછાડે.
આ નો કરે, નો પછાડે.
આ દેરાણી જેઠાણીની જોડી કેવી છે?
અખંડ જોડી છે.
કેવી છે?
અખંડ.
અખંડ દેવડા જેવી છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. હવેથી દેરાણી જેઠાણીના વિડીયો આપણે અપલોડ કરતા રહીશું, રેગ્યુલર આવશે દોસ્તો. અને આજે કઈ તારીખ છે?
બીજી તારીખ.
બીજી તારીખ છે, 2/4/2024ના દિવસે આ વિડીયો બનાવેલો છે, લેટેસ્ટ વિડીયો છે.